Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચર ઓગણચાલીસની અંદર રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ટ્વેન્ટી ટ્વેન્ટીના પ્રકરણ અઢારથી આપણે આગળ અભ્યાસ કરીશું. આપણે અત્યાર સુધીમાં new education policyના એકથી લઈને સત્તર સુધીના પ્રકરણમાં જે કંઈ પરીક્ષાલક્ષી છે એ ચર્ચા કરી લીધી છે. હવે પ્રકરણ નંબર અઢાર, ઉચ્ચ શિક્ષણની નિયમનકારી પ્રણાલીમાં આમૂલ પરિવર્તન. આજે ઉચ્ચ શિક્ષણની જે પ્રણાલી છે એમાં શું શું સુધારાની જરૂરિયાત છે, કેવા કેવા મોટા પાયે સુધારા કરવાના છે જે ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંદર કહેવામાં આવ્યા છે, તો એ બાબતે જે છે એ આ પ્રકરણની અંદર છે એ ખાસ ભલામણ જે ન્યૂ એજ્યુકેશન લેવલે કરવામાં આવી છે. તો ખાસ ઉચ્ચ શિક્ષણ લેવલે શું ભલામણ કરવામાં આવેલી છે? તો તમામ પ્રકારના ઉચ્ચ શિક્ષણ એ પછી નિયમન, માન્યતા, અનુદાન અને શૈક્ષણિક ધારાધોરણની વ્યવસ્થા નિર્ધારણ માટે એક બૃહદ સંસ્થા ભારતીય ઉચ્ચ શિક્ષણ આયોગ એટલે કે એચ ઈ સી આઈ હશે. ટૂંકમાં આ વસ્તુ ખાલી સિમ્પલ એમ કહેવા માગે છે કે જે ઉચ્ચ શિક્ષણની જે સંસ્થાઓ છે એનું સૌથી બધું જ મેનેજમેન્ટ કરતી એક મુખ્ય સંસ્થા કઈ હશે? તો એ હશે ભારતીય ઉચ્ચ શિક્ષણ આયોગ, એને ઇંગ્લિશમાં કહે તો Higher Education Commission of India. ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય કે ઉચ્ચ શિક્ષણની જેટલી પણ સંસ્થાઓ છે એની સૌથી મોટી બૃહદ સંસ્થા કે જે બધું મેનેજમેન્ટ એના અંડરમાં આવે, ભારતની સૌથી મોટી સંસ્થા કઈ ગણાશે? તો એ ગણાશે ભારતીય ઉચ્ચ શિક્ષણ આયોગ, અંગ્રેજીમાં કહે તો Higher Education Commission of India. હવે મિત્રો, આ જે Higher Education Commission of India છે એટલે કે ભારતીય ઉચ્ચ શિક્ષણ આયોગ છે, એ એકલી એ તો સૌથી મોટી છે, બરોબર છે, પણ એની અંડરમાં બીજી ચાર સંસ્થાઓ કામ કરશે કે જેને કામ કામગીરી વહેંચી નાખી છે. અહીંયા આપણે અગાઉ અહીંયા ચર્ચા કરીએ આપણે નિયમન માટે, માન્યતા માટે, અનુદાન માટે, શૈક્ષણિક ધારાધોરણ માટે, વ્યવસ્થા માટે. તો આ જે ચારેય કામ છે, નિયમનનું કામ છે, માન્યતાનું કામ છે, અનુદાનનું કામ છે, શૈક્ષણિક ધારાધોરણનું કામ છે, તો આ ચારેય જે કામ છે એ અલગ અલગ સંસ્થાઓ કરશે. તો એ પણ તમારે પરીક્ષાલક્ષી છે, પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો મિત્રો, સોરી મિત્રો, તો આ જે ચારેય કામ છે એ કયું કામ કઈ સંસ્થા કરશે? તો પેલું નિયમનનું જે કામ છે તો એના માટે એક સંસ્થા છે રાષ્ટ્રીય ઉચ્ચ શિક્ષણ નિયમનકારી પરિષદ N H E R C. તો જે આ સંસ્થા છે એ નિયમનનું કામ કરશે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ બાબતે. જે બીજી સંસ્થા છે એ કામ કરશે માન્યતા માટે. તો બીજી સંસ્થા કઈ છે? રાષ્ટ્રીય માન્યતા પરિષદ એટલે કે એન એ સી. તો આ જે સંસ્થા છે એ માન્યતાનું કામ કરશે. ત્રીજી સંસ્થા છે જે અનુદાનનું કામ કરશે, ઉચ્ચ શિક્ષણ અનુદાન પરિષદ એટલે કે એચ ઈ જી સી. આપણે તમામના ફૂલ ફોર્મ મેં નીચે લખેલા છે, આપણે જોઈએ છીએ, પણ અત્યારે ખાલી ખાસ નામ જુઓ. અને જે ચોથી સંસ્થા છે મિત્રો, જે ખાસ ધારાધોરણ છે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓનું માળખા છે, તો એ બધી બાબતોનું કામ જે કઈ સંસ્થાના અંડરમાં આવશે? તો સામાન્ય શિક્ષણ પરિષદ એટલે કે જી ઈ સી. તો આ જે ચારેય કામ છે, આ ચારેય સંસ્થાઓ કઈ કઈ સંસ્થાના અંડરમાં આવશે? તો આ ચારેય સંસ્થાઓ ભારતીય ઉચ્ચ શિક્ષણ આયોગના અંડરમાં કામ કરશે. હવે આ ચારે ચાર સંસ્થાઓના ફૂલ ફોર્મ પરીક્ષામાં પૂછાય છે, પરીક્ષા લક્ષી છે. તો પેલું જે પેલી સંસ્થા છે જે માન્યતાનું કામ કરે છે N H E R C, તો એનું ફૂલ ફોર્મ છે National Higher Education Regulatory Council. જે બીજી સંસ્થા છે એન એ સી, તો એનું ફૂલ ફોર્મ છે નેશનલ એક્રેડિટેશન કાઉન્સિલ. જે ત્રીજી સંસ્થા છે એચ ઈ જી સી એટલે કે હાયર એજ્યુકેશન ગ્રાન્ટ્સ કાઉન્સિલ. અને ચોથી સંસ્થા છે જી ઈ સી એટલે કે જનરલ એજ્યુકેશન કાઉન્સિલ. મિત્રો, કદાચ ફૂલ ફોર્મ એકવાર વાંચે તમને યાદ ન રહે, બે વાર વાંચે ન યાદ રહે, પણ મેક્સિમમ રિવિઝન કરજો. ફૂલ ફોર્મ પરીક્ષામાં પૂછાવાની શક્યતા સૌથી વધુ છે, પરીક્ષા લક્ષી છે, તો ખાસ આ બાબતનું ખાસ ધ્યાન આપજો. હવે જે આપણે વાત કરી છે ચાર સંસ્થાઓ, એ ચાર આધાર સ્તંભ તરીકે કામ કરશે. જે આપણે વાત કરી ઉચ્ચ શિક્ષણ આયોગ, એના અંડરમાં ચાર સંસ્થાઓ છે, તો ચારેય સંસ્થાઓ એક આધાર સ્તંભ તરીકે કામ કરશે. તો પહેલો આધાર સ્તંભ આપણે કયો કીધો? તો પહેલો આધાર સ્તંભ કીધો N H E R C એટલે કે રાષ્ટ્રીય ઉચ્ચ શિક્ષણ નિયમનકારી પરિષદ. તો આ જે પહેલો આધાર સ્તંભ છે, પહેલી સંસ્થા છે, એ શું કામ કરશે? નિયમનનું કામ કરશે. તો જુઓ, નિયમન કરવાનું કામ એનું મુખ્ય હશે. શેમાં? ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓનું નિયમન કરશે. બીજું, ઉચ્ચ શિક્ષણમાં શિક્ષક પ્રશિક્ષણને પણ સમાવેશ કરાશે. આપણે જે બીએડની માં બીએડ ડીએલએડ કરતી જે સંસ્થાઓ છે, પ્રોવાઈડ કરતી ડિગ્રી, તો એને પણ એની સાથે ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં જોડી દેવામાં આવશે. બીજું ખાસ આમાં ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં એવું કહેવામાં આવ્યું છે કે આ જે સંસ્થા છે નિયમનની, એમાં ચિકિત્સાને લગતી જે સંસ્થાઓ છે અને કાયદાને લગતા શિક્ષણને લગતી જે છે એને બાકાત રખાશે. ટૂંકમાં એના માટે અલગથી વ્યવસ્થા કંઈક કરેલી હશે. તો ખાસ આટલું યાદ રાખજો. પેલો આધારસ્તંભ કયો છે? તો પેલો આધારસ્તંભ છે રાષ્ટ્રીય ઉચ્ચ શિક્ષણ નિયમનકારી પરિષદ. પરીક્ષામાં પૂછાઈ શકે છે, પેલો આધારસ્તંભ કયો, બીજો આધારસ્તંભ કયો? પેલો નિયમન માટે છે, બીજો માન્યતા માટે છે. તો આવી રીતે તમે યાદ રાખી શકો છો અને ફૂલ ફોર્મ પણ તમારે યાદ રાખવું પડશે. તો બીજો આધારસ્તંભ મિત્રો કયો છે? બીજો જે આધારસ્તંભ છે એ છે રાષ્ટ્રીય માન્યતા પરિષદ, એટલે કે એનએસી. એનએસી નું ફૂલ ફોર્મ આપણે ઉપર જોઈ ગયા. તો આ જે આધારસ્તંભ છે, આ જે સંસ્થા છે એ શું કામ કરશે? તો એ માન્યતા આપવાનું કામ કરશે. કોઈ ઉચ્ચ શિક્ષણ સંસ્થા છે, ઉદાહરણ તરીકે કોઈ કોલેજ છે અમદાવાદની જે નવી સ્થાપવાની છે, તો શું એ ધારા ધોરણ જે નક્કી કરવામાં આવે છે શિક્ષણ માટેના કે ન્યૂ એજ્યુકેશન પોલિસીને અનુરૂપ એ પરિપૂર્ણ કરે છે? એ તો એ મુજબ માન્યતા આપવાનું કામ જે છે એ આ જે રાષ્ટ્રીય માન્યતા પરિષદ છે એ આ માન્યતા આપવાનું કામ કરશે. ત્રીજો આધાર સ્તંભ છે ઉચ્ચ શિક્ષણ અનુદાન પરિષદ, એચ ઈ જી સી. સિમ્પલ છે, ખ્યાલ આવી જાય. અનુદાન એટલે કે પૈસાની વાત, કે વિદ્યાર્થીઓને ટૂંકમાં કોઈ પણ સંસ્થાઓને ગ્રાન્ટ આપવાની વાત હોય, શિષ્યવૃત્તિની વાત હોય, તો આ બધું જે કામ છે એ આના અંડરમાં આવશે. તો ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓને આર્થિક અનુદાન આપવાનું કાર્ય, શિષ્યવૃત્તિના વિતરણનું કાર્ય, આ ઉપરાંત ગુણવત્તાસભર કાર્યક્રમો માટે સંસ્થાઓને વિકાસ નિધિ, વિકાસ નિધિ એટલે કે એક રીતે પૈસા તે ફંડ એમ, તો વિકાસ નિધિ પૂરું પાડવાનો કાર્યભાર, ટૂંકમાં જે પૈસાનો વહીવટ છે, જે અનુદાન આપવાની વાત છે, શિષ્યવૃત્તિ આપવાની વાત છે, એ કયા સંસ્થાના અંડરમાં આવશે? તો બીજો સોરી ત્રીજો આધાર સ્તંભ ઉચ્ચ શિક્ષણ અનુદાન પરિષદ. તો ખાસ યાદ રાખજો, પહેલો આધાર સ્તંભ નિયમન માટે, બીજો માન્યતા માટે, ત્રીજો અનુદાન માટે અને ચોથો છે બધો સામાન્ય વહીવટ, જે માળખાકીય હોય, યોગ્યતાનું, બધી રીતે જે સામાન્ય શિક્ષણ પરિષદની અંદર જે ચોથો આધાર સ્તંભ છે એની અંદર આવશે. ચોથો આધાર સ્તંભ છે સામાન્ય શિક્ષણ પરિષદ, જી ઈ સી. તો આ જે સ્તંભ છે આ ઉચ્ચ શિક્ષણ કાર્યક્રમ માટે અપેક્ષિત અધ્યયન નિપજો નક્કી કરશે, જેને સવિશેષ સ્નાતક ગુણ લક્ષણો એટલે કે ગ્રેજ્યુએટ એટ્રીબ્યુટ્સ તરીકે ઓળખવામાં આવશે. ટૂંકમાં આ બહુ પરીક્ષા લક્ષી નથી, પણ ખાસ યાદ રાખો કે જે સ્નાતક છે, અનુસ્નાતક છે, તો એના જે કંઈક તો હોય ને ભણાવે એટલે એને કંઈક પહેલેથી નક્કી હોય કે ભણાવશે પછી આ એનામાં જે અધ્યયન નિષ્પત્તિ છે વિદ્યાર્થીઓમાં પરિપૂર્ણ થશે, તો એના માટેના જે ગુણ લક્ષણો છે તો એ બધું કોણ રેડી કરશે? તો આ સંસ્થા છે સામાન્ય શિક્ષણ પરિષદ જે છે એ આ સંસ્થા નક્કી કરશે. આ ઉપરાંત આ જે સંસ્થા છે એ સામાન્ય શિક્ષણ પરિષદ દ્વારા એક રાષ્ટ્રીય ઉચ્ચ શિક્ષણ યોગ્યતા માળખું તૈયાર કરવામાં આવશે, જે રાષ્ટ્રીય કૌશલ્ય યોગ્યતા માળખું એટલે કે એનએસક્યુએફ સાથે સુસંગત હશે. આપણે આની પહેલા એનએસક્યુએફની ચર્ચા કરી હતી આગળના લેક્ચરમાં, જે વ્યાવસાયિક શિક્ષણમાં બાબતે હતું. તો જે એનએચઈક્યુએફ છે, રાષ્ટ્રીય ઉચ્ચ શિક્ષણ યોગ્યતા માળખું, અને આ જે રાષ્ટ્રીય કૌશલ્ય યોગ્યતા માળખું છે, એ બંને એકબીજા સાથે કનેક્ટેડ હશે, જેથી મેક્સિમમ સ્કિલવાળું જે સ્કિલ ડેવલપમેન્ટની વાત છે એ વિદ્યાર્થીઓમાં જે છે એ પરિપૂર્ણ થાય, વિદ્યાર્થીઓ હાંસલ કરી શકે. આ જો એનએસક્યુએફ જોઈએ, એનએસક્યુએફ એટલે કે આપણે જે વ્યાવસાયિક શિક્ષણમાં જોયું હતું કે એક સ્કિલનું એક આખું માળખું તૈયાર કરશે, તો એનએસક્યુએફ સાથેની સુસંગતતા વ્યાવસાયિક શિક્ષણને ઉચ્ચ શિક્ષણમાં સંકલિત કરવામાં સરળતા કરી આપશે. આપણે વ્યવસાયિક શિક્ષણને લગતું પ્રકરણ ભણ્યા હતા ત્યારે કીધું હતું કે શાળા શિક્ષણ માધ્યમિક લેવલે પણ વ્યવસાયિક શિક્ષણ આપવાનું છે, કોલેજ લેવલે પણ આપવાનું છે. તો ખાસ અહીંયા જે ઉચ્ચ શિક્ષણનું માળખું તૈયાર કરવાનું છે, કયું માળખું? તો આ જે છે N H E Q F, National Higher Education Qualification Framework. તો એની અંદર જે આ વ્યવસાયને લગતું જે સ્કિલને લગતું જે માળખું છે એને કનેક્ટ કરવાનું, જોઈન્ટ કરવાની બાબત આની અંદર કરવામાં આવી છે. બંનેના ફૂલ ફોર્મ પૂછાઈ શકે છે, ખાસ યાદ રાખજો. એન એચ ઈ ક્યુ એફ એટલે કે National Higher Education Qualification Framework અને એનએસક્યુએફ એટલે કે નેશનલ સ્કિલ્સ ક્વોલિફિકેશન ફ્રેમવર્ક. તો આ બંનેના જે ફૂલ ફોર્મ છે એ પરીક્ષા લક્ષી છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. આગળ જોઈએ મિત્રો, જે સામાન્ય શિક્ષણ પરિષદ છે, જે જીઈસી છે, આપણે જે ચોથો આધાર સ્તંભની વાત કરી, એ રાષ્ટ્રીય ઉચ્ચ શિક્ષણ યોગ્યતા માળખુના માધ્યમથી જે ક્રેડિટ ટ્રાન્સફર છે, ક્રેડિટ ટ્રાન્સફર વગેરે બાબતો માટે સમાન રૂપે અને સુવિધાજનક માપદંડ સ્થાપિત કરશે. આ ક્રેડિટ શું છે? તો આપણે અગાઉ પણ ચર્ચા કરી હતી, Academic Bank of Credit A B C. તો આ એમાં જે ક્રેડિટ જમા થાય છે તો એ બાબતનું બધું કામ છે એ આના અંડરમાં આવશે, આ પરિષદના અંડરમાં આવશે. એટલે કે સામાન્ય શિક્ષણ પરિષદ છે એના અંડરમાં આ જે ક્રેડિટ ટ્રાન્સફરની જે બાબત છે એ બધું આ સંસ્થા સંભાળશે. તો મિત્રો આટલું જ પ્રકરણ નંબર અઢારની અંદર આટલી જ પરીક્ષાલક્ષી જે ભલામણો આપવામાં આવેલી છે. પ્રકરણ નંબર ઓગણીસ, છે. ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ માટે અસરકારક પ્રશાસન અને નેતૃત્વ. ટૂંકમાં મેનેજમેન્ટની વાત છે. આટલી બધી ભલામણો કરી તો કંઈક વ્યવસ્થિત મેનેજમેન્ટ તો થવું પડે. તો આ મેનેજમેન્ટ માટે એક બીઓજી, બોર્ડ ઓફ ગવર્નરની રચના કરવામાં આવશે. ગવર્નર્સ ખાસ યાદ રાખજો, બીઓજીનું full form B O G, board of governors. સંસ્થાઓને યોગ્ય માન્યતાઓ પ્રાપ્ત થયા પછી બીઓજીની સ્થાપના કરવામાં આવશે. આની અંદર તમામ સંસ્થાઓને બીઓજી જે છે એની અંદર જોડવામાં આવશે અને એની મેનેજમેન્ટ છે એ આખું આ જે બીઓજી છે, બોર્ડ ઓફ ગવર્નર્સ, આખું જે બોર્ડ છે એ ધ્યાન રાખશે. હવે આ આ બીઓજી શું છે? તો એની અંદર ઉચ્ચ ગુણવત્તાયુક્ત, સક્ષમ અને સમર્થ એવી મજબૂત વ્યક્તિઓના સમૂહનો સમાવેશ થશે. ટૂંકમાં એજ્યુકેશન લેવલે જે તજજ્ઞો હોય એવાનું એક આખું એક બોર્ડ બનાવવામાં આવશે, જે આ સંસ્થાઓનું બાબતે પ્રશા જે સંસ્થાઓના મેનેજમેન્ટનું કામ છે એ કરશે. અહીંયા ખાસ એક લક્ષ્યાંક આપવામાં આવેલો છે, તો ખાસ વર્ષ યાદ રાખજો કે તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓને પ્રોત્સાહન, સમર્થન અને માર્ગદર્શન આપવામાં આવશે. તેમજ સોરી, આ તો કંઈ લક્ષ્યાંક નથી, એ તો માર્ગદર્શન આપવામાં અત્યારે આપતા જ હોય. બે હજાર ચોત્રીસ સુધીમાં, આ ખાસ યાદ રાખજો, બે હજાર ચોત્રીસ સુધીમાં તેમને સ્વાયત્ત બનાવવાનો ઉદ્દેશ્ય રખાશે. તો આ જે સંસ્થાઓ છે, ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ છે, એને સ્વાયત્ત બનાવવાનો ટાર્ગેટ ક્યાં સુધીનો રાખવામાં આવ્યો છે? તો બે હજાર ચોત્રીસ સુધીનો જે છે એ ટાર્ગેટ રાખવામાં આવેલો છે. હવે આગળ જોઈએ મિત્રો, વિભાગ આપણે જે ન્યૂ એજ્યુકેશન પોલિસીના પહેલા કે બીજા લેક્ચરમાં જોયું હતું કે એનઈપીની અંદર મુખ્ય કેટલા વિભાગો છે, તો મુખ્ય ચાર વિભાગો છે. તો આપણે બે વિભાગ કમ્પ્લીટલી અભ્યાસ છે એ કરી લીધેલો છે. હવે વિભાગ નંબર ત્રણ ને એનું પ્રકરણ નંબર વીસ એટલે કે વ્યવસાયિક શિક્ષણ છે એ હવે અભ્યાસ કરીશું. તો એની અંદર મિત્રો શું કીધું છે, સિમ્પલ વસ્તુ છે કે કૃષિ શિક્ષણ અને તેની સાથે જોડાયેલા વિષયોને પુનર્જીવિત કરવામાં આવશે. તમને ખ્યાલ છે કે કૃષિ બાબતે ખાસ શિક્ષણ આપવું જોઈએ વિદ્યાર્થીઓને, તો એ પુનર્જીવિત કરવાની બાબત કહેવામાં આવી છે. આ ઉપરાંત કાયદાકીય શિક્ષણ, આરોગ્ય શિક્ષણ, ઇજનેરી તમામ ક્ષેત્રોને વિકસિત કરવામાં આવશે, જેથી મેક્સિમમ વિદ્યાર્થીઓ વ્યવસાયિક શિક્ષણ મેળવી શકે, ભવિષ્યમાં વ્યવસાય કરવા માગે તો એ પ્રમાણેનું એમની પાસે જ્ઞાન હોય, એ પ્રમાણેનું એ જે છે એ એજ્યુકેશન કરી શકે. પ્રકરણ નંબર એકવીસ, પ્રૌઢ શિક્ષણ અને આજીવન અધ્યયન. પહેલાં તો પ્રૌઢ શિક્ષણ એટલે શું? એટલે કે મોટી ઉંમરના વ્યક્તિઓ કે જે સાક્ષરતા ધરાવતા ન હોય, એમને સામાન્ય જીવન જીવવામાં પણ અગવડતા પડતી હોય, મીન્સ કે વાંચતા લખતા ન આવડતું હોય. ઉદાહરણ તરીકે કોઈ બીજી જગ્યાએ બસમાં જવાનું છે તો બસનું ઉપર બોર્ડનું પાટિયું ન વાંચી શકે, તો ખાસ એમને જો વાંચતા લખતા આવડતું હોય તો ફાયદો થાય, બીજાને પૂછવાની જરૂરિયાત ન રહે, ખોટી બસની અંદર ન બેસી જાય. તો મિનિમમ જે વાંચતા લખતા આવડતું હોય, કોઈ ખોટી રીતે ગમે કાગળિયો હોય, બેંકમાં જવાનું હોય, તો આ બાબતે ખાસ પ્રૌઢ શિક્ષણ અને આજીવન અધ્યયન બાબતે પ્રકરણ નંબર એકવીસની અંદર આ બાબતે ખાસ ભલામણ કરવામાં આવી છે. તો જુઓ શું કીધેલું છે, પાયાની સાક્ષરતા પ્રાપ્ત કરવી, શિક્ષણ મેળવવું અને આજીવિકા માટેના તક એ દરેક નાગરિકના મૂળભૂત અધિકાર છે. ટૂંકમાં જે એ મોટી ઉંમરના વ્યક્તિ હોય પણ એમનો અધિકાર છે કે એમને પણ લખતા વાંચતા આવડતું હોય તો એ શીખવું એમ. કોઈ પણ દેશનો સાક્ષરતા દર, જે સાક્ષરતા દર છે અને તેના પ્રતિ વ્યક્તિના જીડીપી સાથે ગાઢ સહસંબંધ છે. ટૂંકમાં જે દેશનો કે જે જે તે સ્થળનો સાક્ષરતા દર જો ઊંચો હશે તો ચોક્કસથી જીડીપી પણ ત્યાંનો કે તે વ્યક્તિનો ઊંચો જ હશે. તો ખાસ જેટલા પ્રમાણમાં વ્યક્તિઓ એજ્યુકેશન મેળવશે તો એ ચોક્કસથી દેશ માટે પણ સારું જ રહેશે. તો આના માટે ઓગણીસો ને અઠ્યાસીમાં ખાસ એક ઇતિહાસને લગતું છે, આધુનિક ઇતિહાસને લગતું, તો એ ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ શકે છે કે આ જે પ્રૌઢ શિક્ષણ છે એના માટે એક કાર્યક્રમ ઓગણીસો ને અઠ્યાસીમાં શરૂ કરવામાં આવેલો. શું કાર્યક્રમ હતો? તો રાષ્ટ્રીય સાક્ષરતા મિશનની શરૂઆત ઓગણીસો અઠ્યાસીમાં કરવામાં આવી હતી. ત્યારે તે મુખ્યત્વે લોકોની સ્વૈચ્છિક ભાગીદારી અને સહકાર ઉપર આધારિત હતો. તમે તમને તો કદાચ ન ખ્યાલ હોય, પણ તમારા માતા પિતા અથવા તમારા દાદા દાદીને પૂછજો કે એ સમયે મોટી મોટી ઉંમરના જે તરી તરી પાંત્રીસ પાંત્રીસ કે ચાલીસ ચાલીસ વર્ષના જે લોકો હોય એને શાળામાં ભણાવવામાં આવતા હતા ને જેને વાંચતા લખતા ન આવડતું, કક્કો બારાક્ષરી મોટી મોટી કેવું લાગે તમને અત્યારે નવાઈ લાગે કે કક્કો બારાક્ષરી બા, એવી બધી બાબતો જે છે એ મોટી ઉંમરનાને ભણાવવામાં આવતી. ખાસ અમુક લોકોને ખ્યાલ હશે કે આવી રીતે એમના માતા પિતા સાથે વાતચીત થઈ હોય કે આવું આવું પહેલાં થયેલું કે ભણાવવામાં આવતા હતા બધા જે ગામડામાં રાત્રિ દરમિયાન, દિવસે વાડીએ ખેડૂત હોય તો દિવસે વાડીએ ગમે એ ધંધો કરતા હોય તો કામ કરતા હોય, તો રાત્રે આવા વર્ગો છે એ આયોજન કરવામાં આવતું હતું ગામડા લેવલે, શહેર લેવલે, દરેક લેવલે. તો એ ખાસ પરીક્ષામાં વર્ષ પૂછાય તો ખાસ યાદ રાખજો, રાષ્ટ્રીય સાક્ષરતા મિશનની શરૂઆત ક્યારે થઈ હતી? તો ઓગણીસો ને અઠ્યાસીમાં થઈ હતી. ઇંગ્લિશમાં પૂછાય તો એન એલ એમ એટલે કે નેશનલ લિટરસી મિશન. હવે એ વખતે પ્રધાનમંત્રી કોણ હતા? તો એ વખતે પ્રધાનમંત્રી હતા રાજીવ ગાંધી. તો આ બાબત છે એ પ્રૌઢ શિક્ષણની હતી. હવે પ્રૌઢ શિક્ષણમાં એ મિશનને લગતી હતી. પ્રૌઢ શિક્ષણ માટે નવીન સરકારી પહેલોની શરૂઆત શરૂઆતો શક્ય તેટલી વહેલી તકે અમલમાં મૂકવામાં આવશે, જેનાથી સો ટકા સાક્ષરતાના સૌથી મહત્વપૂર્ણ હેતુની પ્રાપ્તિ થઈ શકે. અહીંયા પ્રૌઢ શિક્ષણ માટે વર્ષ નથી આપવામાં આવ્યું. જે લક્ષ્યાંક છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે શક્ય હોય એટલું વહેલા આપણે મેક્સિમમ એવી યોજનાઓ જાહેર કરીશું, મેક્સિમમ એવા કાર્યક્રમો જાહેર કરીશું કે જેથી આ પ્રૌઢ શિક્ષણનો જે રેશિયો છે, રેશિયો સો ટકા પ્રાપ્ત કરવાની વાત છે, જેથી તમામ લોકોને વાંચતા લખતા એ બધું આવડતું હોય.
સોરી મિત્રો, હવે એનસીઈઆરટીના એક નવા અને સુસમર્પિત ઘટક સંગઠન દ્વારા એક ઉત્તમ પ્રૌઢ શિક્ષણ માળખું વિકસાવવામાં આવશે. ટૂંકમાં ખાલી આમાં એટલું યાદ રાખજો કે પ્રૌઢ શિક્ષણને લગતું માળખું કોણ તૈયાર કરશે? તો એ એનસીઈઆરટી તૈયાર કરશે. હવે જે આ માળખું તૈયાર કરવાનું છે, આ અભ્યાસક્રમ તૈયાર કરવાનો છે, તો આ અભ્યાસક્રમ માળખામાં ઓછામાં ઓછા પાંચ પ્રકારના કાર્યક્રમો સામેલ હશે, જે કયા કયા વિભાગ અંતર્ગત આવતા હશે, જે સોરી કયા કયા ટોપિક અંતર્ગત આવતા હશે? તો પેલું મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન, બીજું મહત્વપૂર્ણ જીવન કુશળતા, ત્રીજું વ્યાવસાયિક શિક્ષ વ્યાવસાયિક કૌશલ્યો, ચોથું મૂળભૂત શિક્ષણ અને પાંચમું સતત શિક્ષણ. તો આ પાંચ વસ્તુ છે કે જેમાં મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન આવી જાય, જીવનમાં જે ઉપયોગી બને એવી બધી વસ્તુઓ શીખવાડવામાં આવે, વ્યવસાયને લગતા કૌશલ્યો શીખવાડવામાં આવે, મૂળભૂત શિક્ષણ શીખવાડવામાં આવે. મૂળભૂત શિક્ષણ એટલે બેઝિક, કે પ્રાઇમરી લેવલનું કે માધ્યમિક લેવલનું, એ રીતનું બેઝિક એમ. અને સતત શિક્ષણ એટલે કન્ટિન્યુઅસ જે જે જરૂરિયાત પ્રમાણે એ પ્રમાણે શિક્ષણ આપવાની વાત આ જે પ્રકરણ છે એની અંદર, પ્રૌઢ શિક્ષણના પ્રકરણની અંદર કરવામાં આવેલી છે. તો મિત્રો, આ લેક્ચરની અંદર આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, બીજા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.